જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું. તો ઘણા દિવસ પછી જ્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, વિડીયો જ્યારે મોડો આવશે પણ મોડો નહીં આવે. તો અત્યારે હાલ જઈ રહ્યા છીએ જૂનાગઢ મહાશિવરાત્રી કરવા. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, કેમ કે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને ઘણા બધા ભાઈબંધ સર્કલ સાથે જવાનું છે. તો હાલો, હું થઈ ગયો છું તૈયાર, આશુ પણ તૈયાર છે ને બીજા ભાઈબંધો તૈયાર થઈને આવે છે. તો એમની ખાસ કરીને માટે છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે હાલ ઘરેથી મિત્રો. તો હાલો જાય જૂનાગઢ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં જઈને સાધુ સંતોના દર્શન કરીશું, જ્યારે તમને મરઘી કુંડ પણ એમના પણ દર્શન કરાવીશ, ભવનાથ તલેટીના પણ દર્શન કરાવીશ. તો હાલો, આનાથી હાલ નીકળવાનો ટાઈમ છે અને હાલ ગાડી આવે છે, આ તો આનાથી ઘરેથી હાલ નીકળીશ છીએ. તો ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હાલ આનાથી નીકળે એટલે સીધા જૂનાગઢ જઈને આપણે મળવાનું છે. તો હાલો કન્ટિન્યુ વિડીયો, ખાસ કરીને લાઇક કરવાનું ભૂલતા નહીં. હાલ જો કે ટાઈમ નથી રહ્યો, પણ સ્પેશિયલ જ્યારે બ્લોગ બનાવવા હાલ જઈ રહ્યા છીએ જૂનાગઢ. અત્યારે પણ હાલ મંડપની સિઝન જો કે શરૂ જ છે. ઘણા ટાઈમથી હાલ તમને હું લાઈવમાં પણ કીધું હતું અને એક બ્લોગ પણ હાલ બનાવ્યો હતો, જો કે સ્પેશિયલ જૂનાગઢ, કેમ કે હાલ 2 થી 3 દિવસ ખાસ કરીને રોકાવાના છે જૂનાગઢમાં. તો જ્યારે સંપૂર્ણ જૂનાગઢ બને એટલી તમને હાલ તમારી સાથે શેર કરવાની કોશિશ કરીશ. ઘણા બધા ભાઈબંધ છે એમ, તો એમની પણ મુલાકાત કરાવીશ. તો અત્યારે હાલ હું ઘરે છું, પહેલાંથી બહાર જાય તો ભાઈબંધો ત્યાં પણ હાલ પેલા હાલ વાટે જ ઊભા છે. તો હાલો ખૂબ જ આનંદ કરીશું અને જ્યારે દર્શન કરીશું ભવનાથ તલેટીના, અને જ્યારે કહેવાય કે અલગ અલગ ઉતારા, તો એમના પણ જ્યારે આનંદ માણીશું ભવ્ય જ્યાં સંતવાણીનું. તો કન્ટિન્યુ વિડીયો બની જાય. ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને અવનવા જ્યારે નેક્સ્ટ બ્લોગ જૂનાગઢ તો જ્યારે તમે લાઈવ નિહાળી શકો. તો હાલો ફટાફટ ઘરેથી નીકળીએ, કેમ કે હાલ ભાઈ બને વાટે છે, બધા તૈયાર છે અને હું અહીંયા ઘરે છું, તો હાલ નીકળશું ઘરેથી. હવે જ્યારે ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ, આપણી સાથે ઘણા બધા મિત્રો સુધા નીકળ અને જ્યારે ઇક્કામાં હાલ જઈ રહ્યા છે, આની કરતો ઉત્સવ. તો હાલો આનાથી પેલા નીકળી પછી આગળ જઈને ફરી પાછા મળી, પણ અત્યારે હાલ થઈ ગયું છે મોડું. તો હાલો પેલા ફટાફટ ઠેલા મૂકીને નીકળી જાય. ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ ને ઘણા ખરા દૂર પણ હાલ પહોંચી ગયા છીએ. જો કે 50થી 60 કિલોમીટર હાલ મારા જ ગામથી આગળ પહોંચી ગયા છીએ. ઘણા બધા મિત્રો છે, કેમ કે અત્યાર સુધી હાલ ડ્રાઇવિંગ કરતો હતો એટલે બ્લોગ નહોતો બનાવી શક્યો, પણ અત્યારે જો હાલ તમને જણાવો મારી સાથે હાલ કેટલા છે, કેટલા જણા હાલ જઈ રહ્યા છે જ્યાં મહાદેવના દર્શન કરવા, જ્યાં મહાશિવરાત્રિમાં ઉત્સવ 2025. તો હાલો સૌ સાથે મળીને ત્યાં દર્શન કરીશું. તો હજી ઘણા બધા અમે દૂર પણ છીએ, તો કે આજથી પહોંચતા પહોંચતા લગભગ 2થી 2.5 કલાકનો ટાઈમ મળ્યો હશે મિત્રો. પણ ત્યાં સુધી હાલ ગાડીમાં જ બેસવું પડશે. પણ ત્યાં જઈને જ્યારે આજે આખી નાઇટ જો કે ભજન સંતવાણી સાંભળશું. તો હાલો પહેલાં તમને જ્યાં જણાવી દઉં આપણી સાથે કોણ કોણ છે. તો પહેલાં તો જ્યારે ખાસ કરીને અમારે જ્યાં સુજલભાઈ અને આની જ્યારે ઉત્સવ તો કંઈ ગઈ વખતે પણ આવી ગયો હતો, આની જ્યારે ભોલાભાઈ, હે તો ઓલી જો અમારા ભાણિયાભાઈ બેઠા છે.
સુજલભાઈ, માતાજી મિત્રો,
હા જો બાકી મોજે મોજ. હે
મોજે મોજ.
તો મિત્રો, ખાસ કરીને ઘણા ટાઈમ પછી બ્લોગ આવશે આપણો, લગભગ એક મહિનો હાલ થવા આવશે, પણ જો કે ટાઈમનો થોડોક અભાવ હતો, પણ કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બની ખૂબ જ મોજ કરી છે જ્યારે જૂનાગઢમાં. તો હાલો હજી પાછા ફરી આગળ જઈને મળશું, કેમ કે હજી ઘણું બધું દૂર છે, 50થી 60 કિલોમીટર હજી દૂર ગયા છે, પણ હજી ઘણું બધું દૂર છે. પણ કાંઈ વાંધો નહીં, જૂનાગઢમાં આખી નાઇટ જ્યારે આજે ખૂબ જ મેળો બહુ જોરદાર છે, એટલે મજા આવે છે જોવાની. તો હાલો કન્ટિન્યુ વિડીયો મળીએ. ખાસ કરીને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હાલ જૂનાગઢ પહોંચ્યા પછી જ્યારે ઓનલી ફોર અમુક ટાઈમે લાઈવ પણ થાય, અમુક ટાઈમે બ્લોગ પણ અપલોડ કરીશ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં. તો મિત્રો, જ્યારે ઘણા ટાઈમ હાલ ટ્રાવેલિંગમાં છે, પણ હવે ચાલો કંઈક સોડા બોડા કંઈક પી લઈ, કેમ કે ઘણા ટાઈમ હાલ ગાડીમાં ને ગાડીમાં છે. તો હાલો અહીંયા કયું ગામ આવ્યું હાલ ખબર નથી, પણ કાંઈ વાંધો નહીં, બધા નીચે ઉતરી ગયા છે અમારા ભાણિયા ભાઈ. જો આ રીતનું છે કંઈક ઉત્સવની. તો હાલો પેલા ફટાફટ કંઈક સોડા અથવા કંઈક નાસ્તો કરી લઈએ, જેને જ્યાં કંઈ કરવું હોય ફટાફટ પાછું નીકળવાનું પણ છે. તો હાલ લગભગ જો સામે દેખાય જય શ્રી રામદેવ પીર મંદિર, એટલે લગભગ ત્યારે ઉસળીમાં હાલ પહોંચી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, હાલો પેલા સોડા પીને ફરી પાછા મળી. સોડા પીવાનું ચાલુ કરી દીધું છે હે. તો હાલો કારુના તરસ્યા હતા નીકળતો. તો હાલો પેલા ફટાફટ સોડા પીને ફરી પાછા ત્યાં જવાનું છે. કેટલીક વાર લાગશે હવે?
વાર લાગશે કલાક.
કલાક થઈ જાય તો હજી કલાક વહી જાય, કલાક ફરી પછી પાછા કલાક હજી તો હજી ટ્રાવેલિંગ કરવાનું છે, કલાક કલાક પછી પહોંચી જાય જૂનાગઢ.
કલાક વહી જાય.
તો મિત્રો, અત્યારે હાલ વાગી ગયા છે 5:30. તો હજી મેં અંતિમ લગભગ 40થી 50 કિલોમીટર હજી દૂર થઈ, પણ હાલ મને એવું લાગે છે હાવ લગભગ હાવ અંધારું થઈ જશે તેવા ટાઈમે હાલ જૂનાગઢમાં પહોંચીશું. તો હાલ તમે જોઈ શકો છો જ્યારે ટૂંક સમયમાં જ્યારે સનસેટ થવાની પણ હાલ તૈયારી છે. તો શું કહેશો પાર્ટી, કેટલા વાગે પહોંચશું ભાઈ?
તારે પૂગી ત્યારે ભાઈ મજા જ આવે કરે હો.
હા, બાકી જો અત્યારે બધા મોજમાં છીએ. હા, જો આ અમારા ડ્રાઈવર સાહેબ છે હે.
આમ તો ગિરનારની ગોદ બોલાવે હો બાપ.
બાકી આમ જો જૂનાગઢમાં જઈને મોજ જ કરવાની છે મિત્રો. અને અત્યારે 5:30 વાગ્યા ટૂંક સમયમાં, એટલે કે 6:30 અથવા 7 વાગે હાલ અંધારું થઈ જાય, તો હાલ મોડું થઈ જશે ટૂંકમાં, પણ કાંઈ વાંધો નહીં. આના બ્લોગમાં હાલ તમને જૂનાગઢ, આ બ્લોગમાં હાલ તમને જૂનાગઢ જોવા મળશે. અને પછી નેક્સ્ટ બ્લોગમાં સ્પેશિયલ જ્યારે અલગ અલગ જ્યારે ઉતારા હશે એ પણ હાલ તમને જોવા મળશે મિત્રો. અને જ્યારે સાધુ સંતોના જ્યારે આપણે મહાશિવરાત્રિ નિમિત્તે 2025 જૂનાગઢ જ્યારે સાધુ સંતોના દર્શન કરવાના છે, અને જ્યારે એમાં પણ જ્યારે મિત્રો જ્યારે કહી શકાય જ્યારે કાલના દિવસે જ્યારે પ્રયાગરાજમાં જ્યારે છેલ્લું સ્નાહી સ્નાન હે, એમાં જ્યારે મહાશિવરાત્રિ, તો મિત્રો આવો લાભ લેવા તમે પણ અવશ્ય જૂનાગઢ પધારો. અને જ્યારે ખૂબ જ મજા આવશે, જ્યારે ગરવા ગિરનારની ગોદમાં હે પ્રકૃતિના ખોળે. તો અત્યારે ફરી વખત અમે હાલ મહાશિવરાત્રિમાં હાલ બીજી વખત, જો કે આમાં બે જણા અમે છીએ હાલ. ગઈ વખતે પણ જ્યારે આશીઓ અને ઉત્સવ પણ હતા અને હું પણ હતો, જ્યારે ધર્મેશભાઈ ની પણ હતા, પણ આ વખતે હાલ એને થોડુંક કામ હોવાથી નથી આવી શક્યા. વિશાલભાઈ પણ લગભગ હાલ વિશાલભાઈ તો પહોંચી ગયા છે, ત્યાં મળશે તો એમને પણ બ્લોગમાં લઈશું. તો ગઈ વખતની ઘડે આ વખતે મેં હાલ ત્રણ તો સાથે જ સહી, અને આ વખતે પણ હાલ મોડું થઈ જશે, પણ ટ્રાફિક તો અહીંયા ખૂબ જ છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. જ્યારે આપણે લગભગ 8થી 9ના ગાળામાં હાલ પહોંચી જઈશું અને ફાઇનલી ભવનાથ તલેટીએ જઈ અને સાધુ સંતોના દર્શન પણ કરીશું. અલગ અલગ જ્યારે ઉતારા ભવ્ય સંતવાણીનું આયોજન હોય તે પણ હાલ જોઈશું. તો ખાસ કરી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા વિડીયો જ્યારે મહાશિવરાત્રિ જૂનાગઢના તમને જ્યારે જોવા મળતા રહે, જ્યારે સાધુ સંતોના તમને દર્શન જ્યારે નેક્સ્ટ વ્લોગમાં હાલ થશે. કેમ કે હાલ અત્યારે તો અમે ટ્રાવેલિંગમાં છીએ, પણ ફાઇનલી ટૂંક સમયમાં જૂનાગઢ પહોંચી જઈશું. અત્યારે હાલ ભૂખ લાગી છે, હાલ વચમાં ઊભા રહેતા સોડા પીવા, પણ અત્યારે હાલ મિત્રો ભૂખ લાગી છે. કેમ લાગ્યું ભાઈ પાલટી, ભૂખ કેવી લાગી છે?
અરે એક નંબર ભૂખ લાગી છે. હવે ક્યાંક આમ તો નાસ્તો બાસ્તો કરવા ક્યાંક ગોતી રાખો તો મજા આવે.
તો ફાઇનલી મિત્રો ત્યાંથી નીકળ્યા ત્યાં સુધી લગભગ બે જ હોલ્ટ કર્યા છે.
ભાગી ગયા.
એક વખત ચા પાણી પીધા, એક વખત સોડા પીધી, પણ હાલ અત્યારે હાલ નાસ્તો કરવાનો છે મિત્રો. તો આજુબાજુમાં સારી હોટેલ આવે ત્યાં જોઈ નાસ્તો બાસ્તો કરી ફરી પાછું નીકળવાનું છે. હાલ આનંદ કરતો કરતો જવાનું છે, કેમ કે અત્યાર સુધી કામ તો ઘણું બધું કર્યું અને બ્લોગ પણ નહોતો બની શક્યો, એટલું બધું હાલ કામ હતું. પણ અત્યારે સ્પેશિયલ ટાઈમ લઈ અને જૂનાગઢ સ્પેશિયલ આનંદ લેવા અને સાધુ સંતોના જ્યાં શિવરાત્રીના સાધુ સંતોના દર્શન કરવા સ્પેશિયલ જાય છે અને સ્પેશિયલ બ્લોગ બનાવવા જાય છે. તો હાલો વિડીયોમાં જોડાયેલા રહીજો અને ખાસ કરીને તમારા મિત્રો સાથે વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં. તો એ પણ જ્યાં મહાશિવરાત્રી જૂનાગઢ જ્યાં લાઈવ જોઈ શકે અને સાધુ સંતોના દર્શન કરી શકે. તો હાલો આજુબાજુમાં હોટલ ગોતી છે, પેલા હાલ લાગી છે ભૂખ, તો કંઈક નાસ્તો કરવો. મિત્રો જેટલું જૂનાગઢ નજીક જ્યાં જવા કરી ત્યાં તો અત્યારે હાલ ટ્રાફિક છે ગાડીમાં. હાલ અત્યારે સીએનજી પુરાવા ખોટી થઈ જશે અને હાલ લાઈન પણ છે જો તમે, તો લગભગ ઘણી ખરી વાર લાગશે. તો અહીં હાલ કંઈક અમે નાસ્તો બાસ્તો કંઈક ગોતી લઈ અને ત્યાં લગભગ 15-20 મિનિટ થઈ જશે, એટલી બધી લાઈન છે હાલ. તો આ આજુબાજુમાં કંઈક પેલા નાસ્તો કરી લઈ, ત્યાં ગેસ ભરે અમારો નાસ્તો થઈ જાય, ફરી પાછા નીકળી જઈશું જૂનાગઢ. મિત્રો અત્યારે જો કે સાંજ પડી ગઈ છે, હાલ તમે જ્યાં જોઈ શકો છો. હા, ટૂંક સમયમાં હમણાં હાલ અંધારું પણ થઈ જશે, પણ અમે હજી લગભગ ઘણા દૂર છીએ, પણ કાંઈ વાંધો નહીં. પહેલાં તો તમને આના બ્લોગમાં હાલ જૂનાગઢ પહેલાં તમને ગિરનારના દર્શન કરાવવાના છે આના બ્લોગમાં, પછી જ આ બ્લોગને એન્ડ આપવાનો છે. પછી નેક્સ્ટ બ્લોગ જ્યારે રાતનો સંતવાણીનો એમનો આવશે, પણ પહેલો જ બ્લોગ જ્યારે આના બ્લોગમાં તમને હાલ ગિરનાર અથવા જ્યાં ભવનાથ તલેટીના હાલ દર્શન કરાવશું. હાલ કેટલી ટ્રાફિક હશે અત્યારે, કેમ કે ટ્રાફિક તો હાલ ખૂબ જ હશે જ્યારે શિવરાત્રિ હોય.
અને જ્યારે જૂનાગઢમાં ટ્રાફિક ન હોય એવું તો બને જ નહીં, પણ હાલ આપણે ત્યાં જઈ અને જોવાનું છે. તો મિત્રો, હાલ અત્યારે અંધારું થઈ ગયું છે, એટલે આપણે સીધું જ હવે હાલ તમને જૂનાગઢ જઈને જ મળવાનું છે સીધું. કેમ કે હાલ અત્યારે નાસ્તાની હાલ દુકાન ગોતી છે, પહેલાં તો નાસ્તો કરવાનો છે અને પછી નીકળવાનું પડશે, એટલે મોડું થઈ જશે. હાલ હજી લગભગ કલાકનો હાલ રસ્તો છે અમારે, પણ કાંઈ વાંધો નહીં, હવે જેમ તેમ કરી કલાક કાઢી નાખો મિત્રો, એટલે ફટાફટ પહોંચી જઈએ. હાલ મોડું થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ જૂનાગઢ ભવનાથ પ્રવેશ દ્વાર અને અહીંની ટ્રાફિક હાલ તમે જોઈ શકો છો. તો હાલો, અત્યારે ટ્રાફિક ફૂલ છે અને મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો પહેલાં હાલ ગાડી પાર્કિંગ કરી નાખીએ. બાકી જો અહીંયા જ્યાં બાઇક ભક્તો હાલ પહોંચી રહ્યા છે, જ્યાં ભવનાથ તળેટી, અને આ ટ્રાફિક પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. તો મળીશું ફરી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી, જય મા.